સરકાર જીએસટીને લઈને એક મોટી યોજના બનાવી રહી છે અને તેના અંતર્ગત મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા લોકોને રાહત મળી શકે છે. એક અહેવાલ અનુસાર ટૂંક સમયમાં જીએસટીમાં મોટી રાહત મળી શકે છે અને કેન્દ્ર સરકાર જીએસટી દરોમાં ઘટાડો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે મોદી સરકાર જીએસટી સ્લેબમાં ફેરફાર કરવાનું ગંભીરતાથી વિચારી રહી છે અને 12% જીએસટી સ્લેબ હવે ઘટીને 5% થઈ શકે છે. ગત 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ એકંદરે તમામ જિલ્લાઓમાં મેઘરાજાએ હાજરી પુરાવી છે. મેઘરાજા ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે હેત વરસાવી રહ્યા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં 7 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ આગામી 3 કલાક સુધી એટલે કે 4 વાગ્યા સુધી ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ અપાયું છે, જ્યારે 10 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા વધી રહી છે. સિંહો અને સિંહણ હવે ગ્રામ્ય વિસ્તારોમાં લટાર મારી રહ્યા છે અને પશુનો શિકાર કરી રહ્યા છે. ખાંભા પંથકમાં ગઈકાલે એક સિંહણ આવી પહોંચી હતી. ખાંભાના મોટા બારમણ ગામમાં રાત્રિના સમયે સેકન્ડોમાં સિંહણે તરાપ મારી શિકારનો દબોચ્યો હતો. પશુનું ગળું પકડી જમીન પર પછડાયું હતું, જેથી તડપી તડપીને બંને પશુના મોત થયા હતા. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. સુરત જિલ્લાના માંડવી ઝંખવાવ માર્ગ પર માલધા ફાટા નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં એક અર્ટિગા કારે બેકાબૂ બનીને એક કાર, 3 બાઇક અને એક શાકભાજી વેચનારને અડફેટે લીધા હતા. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ અકસ્માત સર્જનાર કારમાંથી બિયરના ટીન મળી આવતા ચાલક દારૂના નશામાં હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા દેશ વિદેશમાં હિન્દુ ધર્મનો પ્રચાર અને પ્રસાર ચાલી રહ્યો છે, ત્યારે એક સાથે અમેરિકાની ધરતી પર 3 મંદિરનું અનાવરણ કરવામાં આવશે. અમેરિકાના ઓહાયો રાજ્યના ક્લીવલેન્ડના નોર્થ કેરોલિના રાજ્યના રાલે શહેરમાં અને સાનહોજે રાજ્યમાં ફ્રીમોન્ટ શહેરમાં 200 કરોડથી વધુના ખર્ચે ભારતીય સંસ્કૃતિ અનુરૂપ મંદિર બનાવવામાં આવ્યા છે. જે પૈકી ક્લીવલેન્ડ મંદિર પહેલાં 100 વર્ષ જૂનું ચર્ચ હતું, એની જગ્યાએ મંદિર તૈયાર કરાયું છે. વર્ષ 2023માં 1.2 મિલિયન યુએસ ડોલરમાં ચર્ચ ખરીદ્યું અને 2 વર્ષમાં મંદિર તૈયાર કર્યું. અમદાવાદ અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વો દ્વારા કરાવવામાં આવતા હોબાળા અને ખાસ કરીને શિક્ષકો પર થયેલા ગંભીર હુમલાના સંદર્ભમાં સુરતમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળ્યા છે. આજે સુરત કલેક્ટર કચેરી ખાતે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા શાળાની સુરક્ષા માટે તત્કાલિક પગલાં લેવા અને શિક્ષકોને સુરક્ષા પૂરી પાડવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા સુદાગરવડમાં ફાસ્ટ ફૂડની દુકાન ચલાવતા ત્રણ યુવકોને પોલીસકર્મીએ માર મારી મા બહેન સમી ગાળો કાઢતા હોવાના સીસીટીવી વાયરલ થતાં ચકચાર મચી છે. વેપારીએ મોડી સુધી દુકાન ખુલ્લી રાખી હોવાથી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકાઈ હોય, તેના બદલે પોલીસકર્મીએ જાણે જાતે જ કાયદો હાથમાં લઈને બેફામ ગાળાગાળી કરી માર મારતા ડીસીપીએ તપાસનો આદેશ આપ્યો છે. ગાંધીનગરના નભોઈ નજીક નર્મદા કેનાલમાંથી એક કાર ખાબકવાની દુર્ઘટના, કારમાં સવાર તમામ લોકો ડૂબ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ત્યારે કિયા સેલ્ટોસ કારમાંથી ભાઈ બહેન તેમજ એક યુવકની લાશ બહાર કઢાઈ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં તમામ મૃતક અમદાવાદના રહેવાસી છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ સાબર ડેરી સામે ભાવફેર ચૂકવણીના મુદ્દે આજે હિંમતનગરમાં રેલી યોજી હતી. સાબર ડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલની આગેવાનીમાં પશુપાલકોએ જિલ્લા કલેક્ટરને આવેદન સુપરત કર્યું છે. સાબર ડેરી સાથે જોડાયેલા 3.5 લાખ પશુપાલકોને દર વર્ષે 30 જૂન સુધીમાં વાર્ષિક ભાવફેર ચૂકવવામાં આવે છે. પશુપાલકો આ રકમમાંથી ખેતી માટે બિયારણ, ખાતર અને દવાઓની ખરીદી કરે છે. જો કે આ વર્ષે હિસાબો ઓડિટ ન થયા હોવાના કારણે ભાવફેરની ચૂકવણીમાં વિલંબ થયો છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ વિસ્તારમાં ગૌરીશંકર મહોલ્લા નજીક આવેલા મફતલાલ તળાવના બ્યુટિફિકેશનનું કામ વિવાદમાં મુકાયું છે. 3 કરોડથી વધુના ખર્ચે થયેલા આ કામમાં ગુણવત્તાનો અભાવ જોવા મળ્યો છે. મફતલાલ તળાવના બ્યુટિફિકેશનના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા દાખવવામાં આવેલી બેદરકારી અને હલકી ગુણવત્તાના કામને કારણે કરોડો રૂપિયા પાણીમાં જવાની સંભાવના સ્થાનિકો સેવી રહ્યા છે.